તો માતાજી મિત્રો, જો આજ પાવા આવી જાય, કપા પાવાનો હે રાતે. શું આપણી આ ગાડી પડી છે અને આ કેનાલ હે, ક્યાં આવવાનું છે. જો હું આવી જઉં, બધા આવ્યા હી, પણ હમણાં દેખાડું તમને બીજા બધા. પછી તો મોડી રાતે ચા પીવાનું મન થયું તો બધા જો બળતું કરીને ચા, એક તે પેલું દૂધ ને ચા ખાંડ નાખીને ચા મૂકી દીધી. જો હવે તાપ થઈ ગયો એટલે ચા મૂકી દીધી. પછી શું ઝડપી ચા બનાવી નાખી અને મારા કાકા એમને પી લીધી, હું પીતો નથી. હાલો હવે કપામાં જો આપણો આ કપા છે, જોઈ લો બધો કપા આપણો. જો હું પાવા આવી ગયો, આ બત્તી છે, જો દેખાતું નથી તોય. હજુ પાવડો પડ્યો અહીંયા, પાણી આવી ગયું ધોરિયામાં, પાઈ દઉં. ધોરિયામાં પાણી આવવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો. આ જો બે સામાં જાય છે ઘરે, બે બે સામાં જવા દેવાનું પાણી તો હટ ખસાય, શાંતિથી પાણી પીવે ને હટ હાલે. રાતે પાણી તો હટ ખસે જ તે, દિવસે ન ખસે, કેમ કે દિવસે તડકો પડે એટલે પાણી શૂષાઈ જાય. એટલે જો આપણે રાતે પાણી પી દેવી, ક્યાં ના લાવે એમ તો મશીન થોડા થોડા ચાલુ છે. હાલો આપણે આપણે પાણી પી દેવી. બત્તી હમણાં ઘડી કરીને બંધ કરી દઈશું. ચાલો આખી રાત જતી રહે. જો હવે સવાર પડી જાય છે. હજુ આટલું પાણી પીધું છે, જોઈ લો. હજુ તો બે આઢા બાકી છે અને અહીં થોડુંક બાકી છે, પછી આ પીરું પૂરું થાય એટલે કંઈક સાંજે જ પડી જાય. હજુ આના આંખે સાંજ સુધી પાવાનું હજુ. જો સૂરજ ઉગી ગયો સવારમાં, સાત વાગી ગયા ઠીક.